નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. જ્યારથી બનાસકાંઠાનું વિભાજન થયું છે ત્યારથી ધાનેરા તાલુકાના એક અલગ જ માહોલ ઊભો થયો છે. એક બાજુ હિત રક્ષક સમિતિ દ્વારા હનુમાન મંદિરે હવનનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, બીજી બાજુ થાવર એલિપેડથી લઈ અને ધાનેરા મામલતદાર કચેરી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું અને ધાનેરા તાલુકાના વાવ થરાદ ખાતે સમાવેશ રાખવા માટે લોકોએ સમર્થન આપ્યું. ધાનેરા તાલુકાના બનાસકાંઠામાં રાખવા બાબત સભાઓ યોજી રહેશે ત્યારે બીજી બાજુ ધાનેરાના લોકો જે ઈચ્છે કે ધાનેરા વાવ થરાદ જિલ્લામાં સમાવેશ એ અનુકૂળ છે. આ બંને લડાઈમાં સરકાર કઈ બાજુ નિર્ણય લે એ જોવાનું રહ્યું. જોતા રહો INDIA TV 365 news channel.
બધા બાઈકોને સાઈડમાં કરો અને 15 મિનિટનો સમય છે હજી આપણી પાસે.
જમણવાર સ્પેશિયલ ગોઠવાય.
15 મિનિટ પછી રેલી નીકાળવાની છે, એટલે મીડિયાવાળા આવે ત્યાં સુધી પોતપોતાના
હવે કે કાંઈ વાંધો નહીં, જાઓ બાદશાહને કહેજો
સ્થળ પર અને કોઈની આગવડ ન પડે એટલા માટે સીધી લાઈન રાખજો મિત્રો.
એટલે બાકી બીતા નથી તમારા.
ઓકે, એક તરફ વિરોધ જોવા મળી રહ્યો છે, એક તરફ સમર્થન જોવા મળ્યું છે. આપ મહારેલી સાથે આજે અહીંયા આવ્યા છો, શું કહેશો?
આ મારેલી આ વાવ થરાદ જિલ્લો બન્યો એને સમર્થન આપવા માટે આવી છે અને જે વિરોધ કરે છે જે ધાનેરા તાલુકો જે નેગેટિવ વિચારે, આખી જિંદગી જે નેગેટિવ વિચાર કરે એ જ વિરોધ કરે છે. જે જનતા માટે કશું કરી નથી શક્યા એમ પોતાની સોચ જે નેગેટિવ હોય ત્યારે વાવ થરાદ જિલ્લો બન્યો આ વખતે નેગેટિવ વિચારી રહ્યા અને વિરોધ કરી રહ્યા છે. એટલે જનતા કોઈ વિરોધ કરી રહી નથી. અને જે પોઝિટિવ માણસો વિચારે અને જનતા માટે સારો વિચારતા હોય એમને સમર્થન કરવું જોઈએ. અને આ જે જિલ્લો બન્યો છે વાવ થરાદમાં એમાં અમે બધા ખુશ છીએ.
ઓકે, જન આક્રોશ મહાસભા યોજી તેમાં હજારો સંખ્યામાં લોકો આવ્યા, તે બાબતે તમારો
જન આક્રોશ જે સભા બોલાવી એમાં કોઈ હજારો માણસો આવ્યા હતા. એમને બધાને ભાડા ચૂકવ્યા હતા. રિક્ષાઓને બધાને ફરી ફરીને એમને ગામે ગામ જે રિક્ષાવાળા ગાડીવાળા એમને ભાડા ચૂકવીને વસ્તી બોલાવતે, પરંતુ એ વસ્તી આવી નથી. અને એના જે વિરોધ કરે નેગેટિવ કરવા માણસો હતા એમના ફક્ત પ્રચારકો આવ્યા હતા.
આપનું નામ?
મારું નામ પટેલ ઉમાભાઈ મીરાભાઈ થાવર.
આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણો બનાસકાંઠા જિલ્લો 24 તાલુકા 14 તાલુકાની અંદર હતો અને એક વાવ થરાદની જૂની માગણીને સ્વીકારી તેમણે એક નવો જિલ્લો જાહેર કર્યો છે. તો ભારતીય જનતા પાર્ટીના ધાનેરાના પ્રમુખ તરીકે સાહેબશ્રીનો અને ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. સાથે સાથે આપને કહેવા માંગુ છું કે સામેના વ્યક્તિઓ ખોટો લોકોમાં ભરમ ફેલાવે છે કે ભાઈ તમારા ડોક્યુમેન્ટ બદલાવવા પડશે, આમ બદલાવવું પડશે. હું તમને ખાતરી આપું છું કે ખાલી ઓનલી ફોર જિલ્લાનું નામ બદલાશે તો તમારા ડોક્યુમેન્ટ તમારા કવરમાં ઘરે આવી જશે.
અને આ લોકો ખોટો ભરમ ફેલાવે છે. પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ બોલ્યા છે સ્ટેજ ઉપરથી કે ભારતીય જનતા પાર્ટી તળાવ ભરવાના નથી. આ સ્ટેજથી હું તમને ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારે યોજના બની ચૂકી છે, નકશો તૈયાર થઈ ગયો છે અને ધાનેરાના દરેકે દરેક તળાવ ભરવાના છે. આ લોકોને ભ્રમિત કરવા છે, લોકોને ખોટે ખોટે 15-15 વર્ષે ખોટી માહિતીઓ આપે છે, ખોટા કોઈ ઉપર આક્ષેપ કરે છે. આ વ્યાજબી નથી. આપણો હક છે, લોકશાહીના ઢબે તમે લડો, પણ કોઈ વ્યક્તિ ઉપર આક્ષેપ કરો છો, કોઈ વ્યક્તિ વિરુદ્ધ બોલો છો, આ તમારું રાજકારણ નથી. આ લોકશાહીમાં તમને વિરોધ કરવાનો, લડવાનો હક છે, પરંતુ લોકશાહીની ઢબે લડો તો સારું છે, એવું અમારા પ્રમુખ વતી આપને બધાને સૂચન છે.
ધાનેરા જે ખાદનો ભાગ કર્યો છે જિલ્લામાં, એનાથી તમામ ખેડૂતો વતીથી બધા હું આજે આવેદનપત્ર આપ્યું છે અને તમામ ખેડૂતો ખુશ છે. ખાદ બનવામાં વિકાસ થશે, નવી ગ્રાન્ટો આવશે અને પાણી જે વર્ષોથી પાલનપુર જિલ્લામાંથી નથી મળ્યું એ પાણી થરાદમાંથી મળશે. અને જે વિરોધ કરે છે આપણે મારા સંદેશો આપવો છે કે આપ લડો પાણી માટે, અમે બધા તમારી સાથે છે. પણ આ લોકો માત્ર રાજકીય અસ્તિત્વ બચાવવા લડે છે, કોઈ કામ કરવું નથી. ટીકા કરવી એમનો ધર્મ છે.